टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આસામ સરકાર દ્વારા ખૂબ જ સુંદર નિર્ણય લેવામાં આવ્યો છે. એક કરતા વધુ લગ્ન કરવા હવે આસામમાં ગુનો બનશે. વિધાનસભામાં બિલ પસાર થયું છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા દ્વારા રજૂ કરાયેલ આ બિલ રાજ્યમાં બહુપત્નીત્વની પ્રથાને સમાપ્ત કરવા અને તેને કાયદેસર રીતે સજાપાત્ર ગુનો જાહેર કરવા તરફનો સૌથી મોટો કાયદાકીય પ્રયાસ છે. આ કાયદાનો હેતુ રાજ્યમાં બહુપત્નીત્વની પ્રથાને સમાપ્ત કરવાનો, મહિલાઓને માનસિક, સામાજિક અને આર્થિક ઉત્પીડનથી બચાવવાનો અને વૈવાહિક સંબંધોને સ્પષ્ટ કાનૂની માળખા હેઠળ લાવવાનો છે. અને આ જ મુદ્દે આજની આપણી ચર્ચા છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને મારી સાથે આ ચર્ચામાં જોડાયા છે અસલમ સાયકલવાલા કે જો મુસ્લિમ અગ્રણી છે, દક્ષેશ મહેતા જો હિન્દુ અગ્રણી છે અને આની સાથે એડવોકેટ ધ્વની પણ આપણી સાથે જોડાયા છે, ધ્વની લાખાણી. આપ ત્રણેય મહેમાનોનું સ્વાગત છે. ધ્વનિજી, એક મહિલા હોવાના નાતે અને એક એડવોકેટ, આપ આ સવાલ પહેલો મારો તમને જ રહેશે. આનાથી મહિલાઓને સાચેમાં આર્થિક, સામાજિક બધી જ રીતે એક ફ્રીડમ, એક ડરના માહોલ હેઠળ નહીં જીવવું પડે અને જે ઘણા સમાજોમાં એવું છે કે એક કરતાં વધુ પત્ની લાવવાની, એક કરતાં વધુ લગ્ન કરવાના અને પછી જેના કારણે મહિલાઓને દબાવવું પડે છે, મહિલાઓને તેના બાળકોના ભવિષ્યની ચિંતા કરવી પડે છે, પોતાને કેટલીક માનસિક અને શારીરિક પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે, એ બધાનો અહીંયા અંત આવી જશે અને એનાથી પણ વિશેષ આવો નિર્ણય કદાચ દરેક રાજ્ય સરકારે લેવો જોઈએ.
Welcome કરી શકાય એવો નિર્ણય છે. અને આજની પરિસ્થિતિ જોતા આજના યુગમાં જે રીતે લગ્નોના વિચ્છેદ થાય છે, જે રીતે કિસ્સાઓ બનતા રહે છે ચીટિંગના, એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના, જેના કારણે બહુ હીનિયસ ક્રાઇમ થઈ જાય છે. બંને પાર્ટીથી આપણે જોઈએ છીએ કે આજકાલ આપણે જે ક્રાઇમ્સ જોઈએ છીએ કે પુરુષથી થયા હોય કે સ્ત્રીથી ઉપજતા હોય, લગ્ન, લગ્નના વિચ્છેદ, મેરેજ, ડિવોર્સ, આ બધા રિલેશનશિપ્સ, આ બધાના કારણે વધારે ક્રાઇમ્સનો જન્મ થાય છે. એટલે આવી પરિસ્થિતિમાં આ કાયદો ખૂબ જ આવકારનીય છે. એની સાથે સાથે આ કાયદો ઘણી બધી ઘણા બધા સમાજના એટલે રિલીજિયસ જે બિલીફ છે એને પડકાર આપે છે. એની સાથે સાથે કોન્સ્ટિટ્યુશનમાં બધાને રાઇટ ટુ રિલિજન આપવામાં આવ્યો છે. એટલે એ જે નવયુગનું પરિવર્તન કરવા જઈ રહ્યા છીએ આપણે, એમાં ઘણી બધી બાધાઓ છે. સાથે સાથે ઘણી બધી બાધાઓ એ બી છે કે દેશમાં ઘણા બધા રેકેટ્સ ચાલી રહ્યા છે, ઘણી બધી જગ્યાએ પોચેસ પર્ટિક્યુલર વિમેન ટ્રાફિકિંગ ચાલી રહ્યું છે, ફોર બેરિંગ ચાઇલ્ડ, એના માટે એ બધા જ રેકેટ છે બહુ અત્યારના યુગમાં બહુ પ્રેવેલન્ટ છે ને જે ક્રાઇમ્સ બહુ સગળ રીતે સામે આવી રહ્યા છે. બધાનું પ્રૂવ કરવું કે આ સેકન્ડ મેરેજ છે કે નહીં, કે ક્યારે કે જ્યારે આપણા દેશમાં હજી બી ઘણા બધા ગામડાઓમાં ઘણા બધા લગ્નો રજિસ્ટર્ડ નથી હોતા. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કેટલી જરૂરી છે એની જાણકારી, એની લીગલ અવેરનેસ ઘણા બધા લોકોમાં આજે બી નથી હોતી. એટલે એવા સંજોગોમાં આ કાયદો બનાવ્યો ખૂબ સરસ છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું ઘણું ડિફિકલ્ટ પડવાનું છે. પણ આ એક આવકારનીય છે.
બિલકુલ બિલકુલ ધ્વનિજી, વાત આપની સાચી છે કે રજિસ્ટર્ડ મેરેજ નથી હોતા, બાધાઓ ઘણી બધી આવે છે, પણ એક હાશકારો કદાચ આસામની મહિલાઓને મળ્યો હશે ચોક્કસથી કે હવે આના માટેનું બિલ પસાર થયું છે અને હવે જો તેઓની સાથે કંઈ ખોટું થશે તો કાયદો છે જે તેમનું રક્ષણ કરશે. દક્ષેશજી આપણી સાથે જોડાયેલા છે, હિન્દુ અગ્રણી છે. દક્ષેશજી, આ કાયદો ખરેખર શ્રેષ્ઠ માનવામાં આવે મહિલાની દ્રષ્ટિએ જોવા જઈએ તો, સામાજિક રીતે, શારીરિક રીતે, આર્થિક રીતે, બધી જ રીતે, પણ લૂપહોલ્સ ઘણા છે. ઘણા બધા સમાજમાં આજે પણ આપણે જોઈએ છે કે એક કરતાં વધુ લગ્નનો રિવાજ છે. પત્નીની હયાતી હોવા છતાં પતિ ઘરમાં બીજી પત્ની લાવે છે અને પછી જે વર્તન તેને સહન કરવું પડે, જે શારીરિક ટોર્ચરમાંથી પસાર થવું પડે, જે માનસિક માનસિક ટોર્ચરમાંથી તેને પસાર થવું પડે, આ બધાની વચ્ચે એક કાયદો એ ઘણી બધી રીતે આ મહિલાઓને શક્તિ પ્રદાન કરશે અને એક એને ફ્રીડમ સાથે જીવવાનો મોકો આપશે એવું કહી શકાય.
આ છે ને એક ખૂબ સુંદર આવકારદાયક પગલું છે.
હમ
એને સ્ત્રી સશક્તિકરણની તરફ આપણે એ દિશામાં જોઈએ ને તો ખરેખર એ એ દ્રષ્ટિએ જોવું જોઈએ, એટલા માટે કે આજે સ્ત્રી એટલે શું? તો જે લગ્ન થતા હોય છે ને એ અઢાર વર્ષની ઉંમરથી ઉપરથી થતા હોય છે. હવે એ એ જે દીકરી જે હોય ને એની ઉંમર જ્યારે બહુપત્નીત્વનો જે વિષય જ્યારે આવતો હોય છે ને ત્યારે એ દીકરી અઢાર વર્ષ પછી અઢારથી વીસ વર્ષની અંદર એણે લગ્ન કર્યા હોય અને ત્યારથી ત્રીસ વર્ષની આસપાસ એ એ આ ગાળામાં જ એને છે ને આ સહન કરવાનું આવતું હોય છે વધુ પડતું. ત્યારે એની સ્ત્રી સ્ત્રી સશક્તિકરણની અંદર આપણે જ્યાં જોઈએ તો ખરેખર આ આવકારદાયક એટલા માટે કે એ લોકોને સામાજિક સુરક્ષા, એ લોકોને સન્માન, એની સ્ત્રીના સન્માનની દ્રષ્ટિએ ત્યાં જોવાય અને જેને કોઈ ધાર્મિક દ્રષ્ટિએ જોવું નહીં જોઈએ મારી દ્રષ્ટિએ, કારણ કે આ હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી આ આ દરેક ધર્મની અંદર આ લાગુ પડે છે. કોઈ મુસ્લિમના ધર્મને લાગુ પડે છે એવું કોઈ વ્યક્તિગત કે કોઈ ધાર્મિક રીતે નહીં જોવું જોઈએ. અને અને આવતા દિવસો માટે જ્યારે ભારત દેશની અંદર યુસીસીની જ્યારે વિચારણા થઈ રહી છે, યુસીસીનો કાયદો જ્યારે આ પ્રમાણે જ્યારે અમલી થશે ત્યારે એ દિશામાં આ ખૂબ જ આવકારદાયક થશે. એમાંથી આનાથી થોડું ઘણું માર્ગદર્શન મળશે. કોઈ નાના લૂપહોલ રહ્યા હશે તો એના સુધારા પણ કરી શકાય, પરંતુ જો સ્ત્રીની આમાન્ય માન્ય અને એને પગ પર થવા માટે અને એને સામાજિક કૌટુંબિક એની સુરક્ષા જો આપણે જો વિચાર કરીએ તો આ કાયદો ખરેખર એક આવકારદાયક છે અને બીજા રાજ્યોમાં પણ એનો અમલ થવો જોઈએ એવી પણ લાગણી છે.
બિલકુલ. અસલમજી, મુસ્લિમ અગ્રણી તરીકે હું પહેલા તો તમારો મત જાણવા માંગીશ કે આ કાયદાને આપ કેવી રીતે જુઓ છો?
બનાવવો જોઈએ.
આ કાયદો જે આસામની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મુખ્યમંત્રી હિમંતા બિસ્વાએ જે લાવ્યો, એમને કીધું કે મહિલાઓનું સશક્તિકરણ થાય, સુરક્ષા થાય, મહિલાઓ સાથે ન્યાય થાય, તો એમના રાજ્યમાં આદિવાસી મહિલાઓને કેમ આમાંથી બાકાત રાખ્યા? પ્રથમ પ્રશ્ન એ થાય. તો એ મહિલાઓ મહિલાઓ નથી? હું ધ્વનિબેન મહેતા સાહેબને એ જ પૂછું છું કે તમારે સરકારને પૂછવું જોઈએ કે જ્યારે એક રાજ્યમાં આ મારી મારી વાત સાંભળી, પેલા મારી રજૂઆત સાંભળે, મારી રજૂઆત સાંભળી લો પછી કહેજો કે આપણા રાજ્યમાં જ્યારે જે કંઈ વસ્તી હોય, સર્વ માન્ય, સર્વ સમાજ, સર્વ ધર્મ, બધાને આપણે એક તરફા એક રીતે જોવું જોઈએ.
નહીં, આ આ આપણો બંધારણમાં લખેલું છે ભાઈ, આ છે ને બંધારણની અંદર એમને છૂટછાટ આપવામાં આવેલી છે.
તો એ સમાજની મહિલાઓને બાકાત રાખ્યા તો એ મહિલાઓ શોષિત નથી થતી? તો એ મહિલાઓ સાથે અન્યાય નથી થતું કે એનો પતિ બીજા બે લગ્ન કરે છે કે ત્રણ લગ્ન કરે છે? એટલે ટૂંકમાં તમારે છાસ લેવી છે પણ દોણી સંતાડવી છે. આ સરકારની નીતિ રહી છે. એનો ટાર્ગેટ કોણ છે એ મહેતા સાહેબ પણ સારી રીતે જાણે છે કે કોના કયા સમાજને ધ્યાનમાં રાખીને, ધ્યાનલક્ષી રાખીને આ કાયદો લાવ્યા છે. હું કહું વાત કરું છું આ રીતે મુસ્લિમ સમાજની. દેશ આઝાદ થયો એના પહેલા ઓગણીસો આડત્રીસથી ભારત દેશની અંદર મુસ્લિમ પર્સનલ લો બોર્ડ છે, એ કદાચ મહેતા સાહેબ પણ જાણે છે. દેશ આઝાદ થયો એના પછી આજ દિન સુધી મુસ્લિમ પર્સનલ લો બોર્ડના હિસાબે ચાલે છે. એ સંવૈધાનિક અધિકાર છે મુસ્લિમોનો. કોઈ મુસ્લિમને શોખ નથી થતો કે બે લગ્ન કરે કે ત્રણ લગ્ન કરે, પણ જો એ બીજા લગ્ન કરે અને એના થકીના સંતાન થાય તો એને સામાજિક સ્વીકૃતિ મળે છે. મુસ્લિમ સમાજની અંદર આજે પણ લીવ ઇન રિલેશનશીપને સ્વીકૃતિ નથી, સમજી લો. જે લીવ ઇન રિલેશનશીપ કાયદો આખા દેશમાં છે, છતાંય સામાજિક રીતે સ્વીકૃતિ નથી મળતી. તમે લગ્ન કરનાર પર પ્રતિબંધ મૂકી દીધો કે જે બીજા લગ્ન કરે તો એને દસ વર્ષની સજા. ચાલો, સારી બાબત છે. જો એ એના લગ્ન થઈ ગયા અને બીજી સ્ત્રી સાથે પ્રેમ કરે અને પ્રેમ થકી એને સંતાન જન્મ લે તો એ સંતાન કોનું કહેવાશે? તમે એનો વિચાર કર્યા? એટલે આ બધા પાસાઓ છે લોકોના જે ધર્મના સામાજિક જે સંવિધાનિક અધિકારો છે અને જે સામાજિક સમરસતા વર્ષોથી પરંપરાઓથી ચાલી આવે છે, એમાં સરકાર ખોટી રીતે દખલગીરી કરી રહી છે. સરકારનું કામ છે કે સર્વ સમાજના લોકોને સારી સુખ સુવિધા, પ્રાથમિક સુવિધા આપવાનું, પરંતુ એ બધા ધ્યાન પરથી કે રોજગારી આપવાનું, સારું શિક્ષણ આપવાનું, સારું આરોગ્ય આપવાનું, એ બધાથી પર રહીને આવા નવા નવા તૂટતા કાયદા લાવીને ખાલી ફક્ત ને ફક્ત હિન્દુત્વનો એજન્ડા અને મુસ્લિમોને માટે આપણે ટાર્ગેટ કરીએ છીએ. ભાઈ, એનાથી કોઈ ફરક ના પડે, એટલે કે કશું ના થાય, સમજી લો. સરકારે જે કામ કરવું જોઈએ જેન્યુઅન રીતે એ કરતા નથી. હું તમને પ્રશ્ન કરું છું કે ચાલો કોઈ વ્યક્તિએ બીજા લગ્ન પર નહીં કરે, એને સજા થાય એનો ડર લાગે, જો એને પ્રેમ કરી લીધો અને પ્રેમ થકી એને બાળક થાય તો એ બાળકનો બાપ કોને કહેવાશે? એ કોનું સંતાન કહેવાશે? એ બાળકની જવાબદારી કોની? સરકાર લેશે? સરકાર એને દત્તક લેશે? એના પર કયો ગુનો છે? આ બધા પાસાઓ તો વિચાર કરવું જોઈએ સરકારે. ફક્ત કાયદો મૂકી દીધો કે બે લગ્ન જે બીજા લગ્ન કરશે તો એને કાયદાકીય રીતે સજા થશે કે આ થશે, એટલે આ યોગ્ય મને યોગ્ય લાગતું નથી.
એઝ એ મુસ્લિમ તરીકે, અને હું કોઈ પણ ધર્મ, બધા ધર્મ માટે માન છે, સન્માન છે. તમે એક ધર્મની નીતિ રીતિ બીજા ધર્મ પર નહીં થોપી શકો. આ દેશનું બંધારણ છે અને બંધારણીય અધિકાર છે. તમે હું કામ એને છીનવાનો પ્રયાસ કરો છો? અને હું માનું છું કે હિમંતા બિસ્વાના પ્રયાસ નિરર્થક છે. આ ભલે કાયદો લાવશે, લાવી દીધા હશે, બહુમતીના જોડે પાસ કરી દીધું હશે, પરંતુ એ આસામ છે, આસામમાં એનું અમલીકરણ કરવું એટલું સહેલું પણ નથી. અને આસામની વાત કરું તો આખા દેશમાં પણ જો આ કાયદો લાવે તો દેશ માટે પણ આ સહેલું નથી, સરખું નથી. બધાને બધા ધર્મને પોતપોતાના ધર્મ, પોતાની સામાજિક સમરસતા માટે માન છે, સન્માન છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ખબર નહીં હું તૂત ઉપડે છે કે દર ચાર છ મહિને કોઈ રાજ્યમાં યુસીસી લાવવાના પ્રયાસ કરે છે, તો કોઈ આ રાજ્યમાં યુસીસી લાવે છે, તો હવે બાકી હતું તો આ લઈ આવ્યા છે, ક્યારેક વકફના કાયદા લાવે છે. એટલે જ્યારે જો ત્યારે આ જ બધી વાત કરે છે. અમે તો અમે જ કે સરકારને કહે છે કે સરકારનું કામ છે લોકોને પ્રાથમિક સુવિધાઓ આપો, સારું શિક્ષણ આપો, રોજગારી આપો, આરોગ્ય આપો, ખેડૂતો હેરાન પરેશાન થઈ રહી છે એમને ન્યાય આપો. આ વાત તો કોઈ કરતું જ નથી. નથી આરએસએસ સાથે જોડાયેલો કોઈ વ્યક્તિ કરે છે કે નથી આ દેશની અંદર જે પોતાના ઇન્ટેલેક્ચ્યુઅલ માણસો સમજે છે એ જાહેરમાં કરી શકે છે. કરવું જોઈએ. જે લોકોની જેન્યુઇન જરૂરિયાત છે એ પ્રશ્નો પર કોઈ ચર્ચા થતી નથી અને આવા બધા પ્રશ્નો પર ચર્ચા થવાની ચાલુ થઈ જાય છે. બેન,
અસલમજી, આપની વાતથી હવે એક વસ્તુ, એક વાત અહીંયા સ્પષ્ટ કરી દઉં કે હિમંતા બિસ્વાએ જે પણ નિર્ણય કર્યો આસામમાં, આસામની જનતા આનાથી ખુશ છે. તમારી વાત હતી કે આદિવાસીઓની, તો એવી પણ રજૂઆત છે કે આદિવાસીના અગ્રણીઓ આવશે, તે લોકોની પણ રજૂઆત હશે, તો આપણે તે લોકોને પણ આમાં સમાવેશ કરવામાં કોઈ ના નથી. પણ તેઓના કેટલાક રિચ્યુઅલ્સના કારણે વાત ખોટી રીતે વેગ ન પકડે એના માટે અત્યાર પૂરતા તેઓને બહાર રાખવામાં આવ્યા છે. પણ તેઓની જો રજૂઆત હશે તો તેઓને પણ આ લોની અંદર સમાવેશ કરવામાં આવશે એવું સ્પષ્ટ કહેવું છે. હવે વાત રહી, તમે કીધું કે સરકારની પર્ટિક્યુલર, એક જ મિનિટ, એક જ મિનિટ, મારો સવાલ સાંભળી લો.
હું એ મારી મારી આપને રોકું છું બેન, આપને રોકું છું.
સરકારની પર્ટિક્યુલર કે સરકાર દ્વારા આ ખોટું જોયા કર્યા વગર નિર્ણય લઈ લેવામાં આવ્યો છે, પણ ત્યાંની જનતા આ નિર્ણયથી ખુશ છે. તેના લોકો સાથે, તેના સ્થાનિકો સાથે વાત કરવામાં આવી હતી અને એ લોકો આ નિર્ણયને આવકારે છે. હવે સો માંથી નેવું ટકા આવકારતા, દસ ટકા ન આવકારતો, તે આપણે એવું ન કહી શકીએ કે તમે દસ ટકાનું ધ્યાન નથી આપ્યું.
હું બેન આપને રોકું છું કે જેમ પ્રમાણે હિમંતા બિસ્વા એમ કીધું છે કે આદિવાસી સમાજના લોકો આવશે, રજૂઆત કરતા અમે સાંભળશું, તો એમની પાસે એવો કઈ રેકોર્ડ છે કે આસામના ઓછામાં ઓછા પચીસ ટકા કરતા કરતા વધુ વસ્તી મુસ્લિમ સમાજની છે?
હમ
તો હું મુસ્લિમ સમાજ કે ખ્રિસ્તી સમાજના આગેવાનો હિમંતા બિસ્વાને મળવા આવ્યા હતા, એમને રજૂઆતો કરી કે આ તમે કાયદો લાવો, એવું કઈ હોય તો બતાવે ને હેમંત બિસ્વાજી, સરકાર બતાવે ને.
એ આપ પર્ટિક્યુલર આપ આપના ધર્મ તરફથી કહી રહ્યા છો કે
એટલે આ
અમે
તમને આ ગમતું નથી, પણ અન્ય પણ મુસ્લિમ ભાઈઓ છે.
બેન મારી વાત સાંભળો, સરકાર આ આ છે ને આપને બહુ સ્પષ્ટ કહું છું, આવું કોઈ દિવસ કોઈ માણસ કોઈ રજૂઆત ના કરે.
મુસ્લિમ માટે કાયદો લાવે છે, હિન્દુઓ તો પણ આ કાયદાની રીતે એમને સજા થવાની છે. હિન્દુ એવું કામ કરશે, ક્રિશ્ચન કોઈ કામ કરશે એને સજા થવાની જ છે. તો પછી આપણે એને મુસ્લિમ સાથે શું કરવા જોઈએ છે? અચ્છા, તમે પોતાની વાચો ચીતો કરો છો, તેનો મતલબ માનવું છે કે તમારા વાસ્તે એવું હોવાનું માનવું હવે તમે હમણાં વકફની વાત કરી, મારી વાત સાંભળો તમે એક મિનિટ, તમે સાંભળો.
ના ના, મારી વાત સાંભળો, મુસ્લિમ હિન્દુ કોડ પ્રમાણે તો કોઈ બીજા લગ્ન કરી જ નહીં શકે. મહેતા સાહેબ, આપ પણ જાણો છો.
તમે વકફની વાત કરી, તમે આ બધા જ કાયદાઓની વાત કરી, તું કરે છે તું કરે છે, તો આપણે જો બંધારણને એનો અર્થ બંધારણને આપણે માનવું નથી. મુસ્લિમ સમાજ તરીકે કહીએ પણ બંધારણને માનવું નથી. વકફની અંદર આપણો વકફનો કાયદો થઈ ગયો, બરોબર છે. હવે તમે એની અંદરના લોકો જોયા તમે કે મુસ્લિમ સમાજ વકફ વિરોધ છે? આખા ખાલી આ ચાર દસ નેતાઓ જ ખાલી એ મુસ્લિમ એમ ભડકાવવાનું કામ કરે છે.
ના ના
બાકી મુસ્લિમ સમાજ પણ વકફથી વિરુદ્ધ છે ભાઈ, કારણ કે મુસ્લિમોનું માટે આટલા વર્ષોથી આટલું બધું ભેગું કરીને એક રૂપિયાનું કામ કર્યું નથી. બહુ સ્પષ્ટ થઈ ગયું. તો શું કરવા આપણે ખોટું ખોટું મુસ્લિમો ભટકાઈએ છીએ? હિન્દુ મુસ્લિમ શું કરવા તમે કરો છો ત્યાં? આજે આ કાયદો તો બધા માટે છે, હિન્દુઓને માટે લાગુ નહીં થાય તો એ
મહેતા સાહેબ, આ વાત હિન્દુ
બિલકુલ બિલકુલ બિલકુલ.
માટે
મુસ્લિમની નથી. તમે હિન્દુ મુસ્લિમ પર ખોટું લઈ જાઓ છો.
દક્ષેશજી, એકવાર, બિલકુલ બિલકુલ દક્ષેશજી,
વાત છે, પણ એને ધર્મની રીતે શું કરવા જોડો છો?
વાત વાત હિન્દુ મુસ્લિમની છે જ નથી. હિન્દુ કોર્ટ પ્રમાણે તો કોઈ વ્યક્તિ બીજા લગ્ન કરી જ નહીં શકે, આપ પણ જાણો છો બેન.
એમની
હિન્દુ કોર્ટ પ્રમાણે બીજા લગ્ન આ દેશમાં થતા જ નથી, તલાક થતું નથી.
આ કાયદાને આવકારી બીજું બીજી વાત કરી, સાંભળો તમે,
દક્ષેશજી, માફ કરશો, આપને અટકાવી રહી છું. ટેકનિકલ કારણોના કારણે આપનો અવાજ બરાબર નથી આવી રહ્યો. હું ધ્વનિબેન આપને પૂછવા માંગીશ કે આપે બંનેનો મત સાંભળ્યો, બંનેના પોઈન્ટ ઓફ વ્યૂ સાંભળ્યા, શું લાગી રહ્યું છે આપને? કારણ કે જે રીતે અસલમભાઈ કહી રહ્યા છે કે આ એ એમના ધર્મને રિગાર્ડિંગ કહી રહ્યા છે, એમની મનની વાત કહી રહ્યા છે કે આ ખોટું છે, પણ વાસ્તવિક પરિસ્થિતિ આજના સમયને અનુરૂપ અને આજની આસામની મહિલાઓની સ્થિતિના અનુરૂપ તમને શું લાગે છે?
અને હું એક જ કહું કે ચાલો, લગ્ન પર તમે પ્રતિબંધ મૂક્યું, જ્યારે એને પ્રેમ થઈ જાય અને એને બાળક જન્મે તો એની કાયદાકીય માન્યતા કેટલી, એની સામાજિક સ્વીકૃતિ કેટલી?
ઠીક
એ બાબત
એને નોકરી
છે, આપના સવાલનો જવાબ પણ આપણે ધ્વનિબેન પાસે મેળવી લઈએ.
હેતવીબેન મને કહે.
ધ્વનિબેન,
પણ એવું શું કરવા કરીએ? એવું શું કરવા કરીએ?
અને મને
એને નોકરી સરકાર કરે, ખવડાવવાની ચિંતા સરકાર કરે, તમે કરો અને એની સરકાર ચિંતા કરે.
બિલકુલ. ધ્વનિજી, આપનું મ્યુટ છે, અવાજ નથી આવી રહ્યો. દક્ષેશજી, એક મિનિટ, આપણે વાત ખાલી ખાલી ધ્વનિબેનને સાંભળી લઈએ. બિલકુલ દક્ષેશજી, એક મિનિટ. ધ્વનિજી, આપનું મ્યુટ.
સવાલો
હા,
આપણે એક પછી એક બધા પર જઈએ. સૌથી પહેલી વાત તો એ છે, આ કોઈ સ્પેસિફિક સમાજ માટે નથી, આખી આખા સામાજિક બદલાવ માટેના પગલા છે, જે હંમેશા નાના નાના સ્તરથી ચાલુ થાય.
હમ
જેમ જેમ નાના સ્તરે સક્સેસફુલ થતા જાય એ મોટા સ્તરે ઇમ્પ્લિમેન્ટ થતા જાય. આ કોઈ પણ રાજ્યનું કે કોઈ પણ દેશની આ જ નીતિ હોય છે કે એ નાના નાની રીતે બદલાવ લઈ આવવાના પ્રયત્ન કરે અને એ ધીરે ધીરે એનો વિસ્તાર વધારતા જાય. બીજી વસ્તુ એ છે, આમ તો ખાલી ઇન્ટરનલ પર્સન, એમને પહેલા બી કહ્યું કે ઇમ્પ્લિમેન્ટેશન ઘણું બધું અઘરું રહેશે. ઇમ્પ્લિમેન્ટેશન અઘરું એટલે નહીં રહે કેમ કે ખાલી ધાર્મિક લાગણીઓ દુભાય છે, એટલે રહેશે કેમ કે દેશનું સ્ટ્રક્ચર એવું છે કે જેમાં ઇમ્પ્લિમેન્ટેશન ડિફિકલ્ટ જ રહેશે. હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન કે કોઈ પણ જાતિના લોકો જે ભારત દેશમાં નિવાસ કરે છે, સૌથી પહેલા ભારતીય છે. અને એટલે જ્યારે ઇન્ટર કાસ્ટ ને ઇન્ટર કમ્યુનિટી મેરેજીસ થાય છે ત્યારે બી આવા પ્રોબ્લેમ્સ બહુ વધારે થાય છે. બધા પ્રોબ્લેમ્સને અને જેના કારણે ઘણા બધા ક્રાઇમ્સનો જન્મ થાય છે, જેવું મારું માનવું છે. કેમ કે રિલેશનશિપ્સ ને રિલેશનશિપ્સના તૂટવાથી જેટલા ક્રાઇમ્સ આપણે છેલ્લા પાંચ વર્ષમાં જોઈ રહ્યા છીએ, એ એટલી ક્રાઇમ્સ બીજી એકે વસ્તુના કારણે જન્મ નથી લેતા. આ વસ્તુ સામાજિક દ્રષ્ટિએ જોવાની છે અને કોઈ પણ સ્પેસિફિક ધર્મની દ્રષ્ટિએ ના જોઈએ. સાથે સાથે એવું બી છે કે આ જે બદલાવ લઈ આવીએ છીએ આપણે, એમાં બે બે વસ્તુ છે. એક સામાજિક સ્વીકૃતિ છે અને એક કાયદાકીય સ્વીકૃતિ છે.
હમ
કાયદાકીય બી જે ઇલેજિટિમેટ ચિલ્ડ્રન કહેવાય છે, જે એક મેરેજ વેડલોકની બહાર જન્મ લે છે, એ છોકરાઓના રાઇટ્સ માટેનો તો કાયદો ઘણો ક્રિસ્ટલાઇઝ છે જ, જજમેન્ટ ઘણા બધા ક્રિસ્ટલાઇઝ છે. એમને કેટલી માન્યતા મળશે, એમને કેટલા પ્રોપર્ટી રાઇટ્સ મળશે, એમને કેટલું એક્સેપ્ટન્સ મળવું જોઈએ, એમની જવાબદારી કોની બને છે? કેમ કે ત્યારે એ બાળકને ભારત દેશના નાગરિક તરીકે જોવામાં આવે છે. કોઈ પણ ધર્મના કે કોઈ પણ મેરેજના લેજિટિમેસી ઉપરથી એ બાળકની જિંદગી નક્કી ન થાય એવું આપણા દેશના કાયદાઓ અને આપણા દેશના કોર્ટોના જજમેન્ટ વર્ષોથી કહી રહ્યા છે. આ આખી એક વિચારસરણી બદલવાની વસ્તુ છે. વિચારસરણી બદલ બદલ સામાજિક સામાજિક દ્રષ્ટિકોણે જ લાગશે, કેમ કે લિવ ઇન રિલેશનશીપ સામાજિક રીતે કોઈ પણ સમાજમાં, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચન હોય કે કોઈ પણ સમાજ હોય, એમાં એક્સેપ્ટ જ સામાજિક દ્રષ્ટિએ. પણ just because it is morally wrong does not make it legally wrong. એટલે લીગલી કોના કયા રાઇટ્સ બને છે એ સિચ્યુએશન ટુ સિચ્યુએશન અલગ અલગ રીતે ડિટરમાઇન થશે. સમાજમાં બદલાવ, મારું એવું માનવું છે, સમાજમાં જે બદલાવ આવી ગયો હોય એને એના ઉપર થપ્પો કાયદો, નવો કાયદો બનાવીને લગાડે છે, એટલે ત્યાં સમાજમાં બદલાવ લઈ આવવા માટે નવો કાયદો બનાવવામાં આવે, જેની ઇમ્પ્લિમેન્ટેશનથી, જેના અનુકરણથી ધીરે ધીરે સમાજમાં બદલાવ આવશે. એટલે આસામમાં જે આ કાયદો બનાવવામાં આવ્યો છે એ મારા હિસાબથી એવું કાયદો છે કે જે સમાજમાં બદલાવ લઈ આવવા માટેનો એક પ્રયત્ન છે, જેને આપણે બધાએ આવકારવું જોઈએ, કેમ કે તમામ ધર્મની સ્ત્રીઓને સશક્તિકરણ આપવું એ આપણા બધાની જવાબદારી છે.
બિલકુલ. અસલમજી, આશા કરું છું કે તમને તમારો જવાબ મળી ગયો હશે હવે.
બેન, જો બેનને જે વાત કરી, બેનને જે જાણે છે એ વાત કરી. હું જે વાત કરું છું એ મુસ્લિમ ઇસ્લામ ધર્મના હિસાબે વાત કરું છું, અને એટલા માટે કરું છું કે કોઈ પણ સરકાર હોય તો એને સર્વ સમાજ અને સર્વ ધર્મને એક સરખું ગણવું જોઈએ.
હમ
જ્યારે એ વિસ્તારમાંથી આસામમાંથી આદિવાસીઓને બાકાત રાખ્યા ત્યારે એ બાબતે કેમ કઈ તોડ પાડતા નથી?
તો જ્યારે વકફનું કાયદો લાયા, ત્યારે આપણે એમની
અને મારી બીજી પ્રશ્નનો મારો એક જ જવાબ છે મહેતા સાહેબને કે ચાલો તમે કીધું લગ્ન પર પ્રતિબંધ, બીજા લગ્ન જે કરીને સજા થવી છે, સારી વાત છે, કોઈ વાત નહીં.
હમ
એને જો પ્રેમ થાય ને એના થકી જે સંતાન થાય તો એની કાયદેસરની માન્યતા કેટલી, એને સામાજિક સ્વીકૃતિ કેટલી, મને એનો તો જવાબ આપો મહેતા સાહેબ.
અસલમજી, થોડુંક કન્ફ્યુઝન હોય તો કદાચ હું ક્લિયર કરી દઉં કે પહેલા લગ્ન થાય, પહેલા લગ્નમાં ડાયવોર્સ થયું હશે તો બીજા લગ્ન માન્ય ગણાશે, ડાયવોર્સ નહીં થયું, પહેલી પત્ની હયાત હશે અને બીજી પત્ની લાવ્યા હશો તો આ મામલો છે ને તો આ કેસ છે.
હા હા બેન, એન્કર બેન, હું તમને
તમારી જવાબ વ્યક્તિગત જવાબદારી બને ભાઈ, એમાં સરકાર ના આવે. એમાં પ્રેમ તમે કરો, છોકરા તમે ઉભા કરો, પછી સરકારને સોંપી દેવાના.
અરે હું એ જ કહું છું કે આજે એ મુસ્લિમમાં બીજા લગ્ન થાય એટલે નિકાહ થાય તો કાયદેસરની સ્વીકૃતિ મળે છે, એને સામાજિક રીતે એને કાયદેસરનો ન્યાય મળે છે.
આવું પછી બીજા
એ સંતાનનું શું થશે મને એનો તો જવાબ આપો.
મારી વાત સાંભળો. તમારે બંધારણ માનવાનું છે
બિશ્વાજીને એ તો પૂછો કે એ સંતાનનું શું થશે, એ એ એ મહિલાનું શું થશે બિચારીનું?
બંધારણ માનવાનું કે પર્સનલ લો માનવાનું?
તમે કોઈને લગ્ન કરતા રોકી શકશો, પ્રેમ કરતા થોડી રોકી શકવાના છો કોઈને?
એમને બંધારણ માનવું કે પર્સનલ લો માનવું છે? પર્સનલ લો શું કહે છે?
મહેતા સાહેબ, તમારી સરકાર કોઈને બીજા લગ્ન કરતા રોકી શકશે, કોઈને પ્રેમ કરતા અટકાઈ શકવાની છે?
એમ નહીં, એમ નહીં, તમે જ્યારે બીજું
એ તો ગમે ત્યારે થઈ જાય, પણ એને થઈ જાય એના પછીનું જે આવે રિઝલ્ટ, એનું પરિણામ જે આવે એની જવાબદારી કોની બને? તમે એને જેલમાં નાખશો તો પેલો પેલો બાળક કોનો કહેવાશે?
અરે પણ પર્સનલ પર્સનલ લો બોર્ડમાં શું કહે છે? પર્સનલ લો બોર્ડ શું કહે છે? એના માટે શું કહે?
સાહેબ, હું તો એમ કહું છું, અમારામાં તો એવું છે કે બીજા લગ્ન કર્યા તો સામાજિક સ્વીકૃતિ સ્વીકૃતિ મળે. સામાજિક રીતે જે પેલી પત્ની કે પેલી પત્નીના સંતાનોને જે હક અધિકાર મળે છે, એ જ બીજી પત્નીને માન સન્માન ઇજ્જત મળે અને એના બાળકોને હક અધિકાર મળે છે. હું એમ કહું છું, ચાલો તમે લગ્ન કરતા અટકાવી દીધો, પણ એને પ્રેમ કર્યો હોય ને એના પછી એને બાળકો થયો તો એ બાળકની જવાબદારી કોની બનશે?
સ્ત્રીનું સન્માન તમારે ત્યાં જળવાતું નથી. મુસ્લિમ
એને સામાજિક સ્વીકૃતિ કોણ આપશે?
અને બંધારણ
એન્કરબેન, આવો જવાબ છે ને આ આરએસએસ વિચારધારા વાળા ક્યારે નહીં મળે. હું આપને કહું ચોખ્ખું,
તમે વિચાર કરો, એને એની સામાજિક સામાજિક એની વિચારસરણી, એની માનસિક
હું તો આપના માધ્યમથી કહું છું કે મારા જ પ્રશ્નનો ઉત્તર આપો મને સરકાર.
તમને તમે સમજતા નથી. તમે બે પત્ની કરી નાખી એટલે પહેલી પત્નીનું તમે વિચાર કર્યા વગર બીજી લેવાની
અરે વડીલ, આપની વાત માની લીધી કે ચાલો પેલી પત્ની છે, કોઈ વાત નહીં, બીજી ઘરે કાયદેસર ગુનો બને. તમે લગ્ન કરતા અટકાઈ શકો, પ્રેમ કરતા અટકાઈ શકવાના છે કોઈને? હું એમ કહું.
મુસ્લિમ મુસ્લિમોની અંદર મુસ્લિમ સ્ત્રીઓને આટલું બધું શું કરે તો અપમાનિત કરો તમે એને. તમે પહેલી તમે બીજાને લઈ જાઓ, એના ઘરમાં એના દેતરને દેતર લઈ શકો, આટલું બધું અપમાન કરો તમે.
ઠીક છે અસલમજી, એક વાત મને એ પણ જાણવી છે કે તમે જેમ કહી રહ્યા છો કે બીજા પ્રેમ લગ્ન થયા તો પછી અને બાળક થયું તો પછી એનો હક કોને, એને સામાજિક સ્વીકૃતિ નહીં મળે. પણ તમે મને એમ કહો કે તમે પ્રેમ લગ્ન બીજા કર્યા પણ તમારી પહેલી પત્ની આ વાતથી ખુશ નથી, એ
તમારા સમાજમાંથી એને બહાર મૂકી દો એને, તમારા સમાજમાંથી એને બહાર મૂકી દો, આવો ધંધો કરતા હોય તો.
એન્કરબેન, મારી વાત તમે સમજો પહેલા, પછી તમે મહેતા
દુખી છે, એ તમારી સાથે રહી શકતી નથી, તો શું?
અરે આવા ધંધા
સાહેબને સમજાવો.
અસલમજી,
કરવાના એને બહાર મૂકી દેવાના હોય ભાઈ.
એક મહિલા તરીકે હું એક એક ખાલી એક એક જ મિનિટ મારી વાત સાંભળો મહેતા સાહેબ.
દક્ષેશજી એક જ મિનિટ, એક જ મિનિટ, દક્ષેશજી એક જ મિનિટ. અસલમજી,
આસામ સરકારે બીજા લગ્ન પર પ્રતિબંધ મૂક્યા કે બીજા લગ્ન કરનારને સજા કરશે, કયા સમાજનો, કયા ધર્મનો, કયા જાતિનો છે જવા દો. હું એઝ એ મુસ્લિમ તરીકે કહું છું કે અમારા સમાજમાં બીજા લગ્ન થાય છે તો પત્નીને પણ, પેલા મારી વાત તો સાંભળી લો, મહિલાને પણ પેલી પત્ની જેટલું જ હક અધિકાર સન્માન મળે છે, એના બાળકને પણ પેલી પત્નીને જે બાળકો છે એટલું જ માન સન્માન અધિકાર મળે છે.
મુસ્લિમ તરીકે ના કહેતો એમને આ મુસ્લિમ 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 તરીકે બોલે
તમે આ પ્રતિબંધ કે આ સજા કરી નાખો તો એ જો બીજા લગ્ન નહીં કરે, પ્રેમ કરે ને પ્રેમ થકીને બાળકો થાય તો બાળકનું શું, સામાજિક સ્વીકૃતિનું શું, એ મહિલાનું શું?
તમારી આ મુસ્લિમોને ભડકાવવાનું મુસ્લિમ અરે પણ જવાબ આપો, જવાબ આપો,
અસલમજી, આપે કીધું કે અધિકાર
હા, એટલે એ જેમ બીજા કહે
જવાબ આપો.
અધિકાર અને માન એક જ મળશે, પણ તમારી પહેલી પત્ની જ ખુશ નથી.
કે મહિલાને રખાત શબ્દનો ઉપયોગ થાય એટલે રખાત શબ્દ તરીકે એને રાખવાની છે બિચારીને, એ શોષણ નથી?
અસલમજી એકવાર, અસલમજી, અસલમજી આપ સતત એક જ વાત કરી રહ્યા છો, મને આનો જવાબ આપી દો કે તમારી પહેલી પત્ની જો ખુશ નથી, એ જ માન્ય નથી રાખતી તમારા બીજા લગ્નને, તો શું?
બેન, પહેલી વાત તો કોઈને શોખ નથી થતો બીજા લગ્ન કરવાનો.
આવું ધંધો કરે ને દેશ નિકાલ કરે. તમે મુસ્લિમોની વાત કરો છો, આ દેશમાં તમે
પણ હા બરાબર, પણ તો પણ તો શું? તમે એવું કહો છો કે તમે પ્રેમ લગ્ન કર્યા, પણ તમારી પહેલી પત્ની જેને માન્ય ન
અરે મહેતા સાહેબ, તમે મારી વાત જ સમજતા નથી તો યાર.
સર્વધર્મ સમભાવની વાત કરો ભાઈ, સર્વધર્મ સંભવ નથી કેવું તમારે.
રાખે તો શું કરવાનું? તમે પહેલી પત્નીને તો તલાક જ આપી દેશો ને? અને જે એને માન્ય નહીં હોય?
મહેતા સાહેબ, મને ખાલી આટલી વાતનો જવાબ આપો કે કોઈને તમે બીજા લગ્ન કરતા અટકાવી દીધા, ચાલો સારી વાત છે કે પ્રતિબંધ કરી દીધું, સજા કરી દીધી દસ વર્ષની, કઈ વાંધો નહીં, પરંતુ એ વ્યક્તિને કોઈ બીજી વ્યક્તિ મહિલા સાથે પ્રેમ થાય અને પ્રેમ થકી બાળક થાય તો એ
દક્ષેશજી, એક જ મિનિટ, આપણે જવાબ મેળવી લો. દક્ષેશજી, એક જ મિનિટ. હા હા
એને સમાજ મારું નથી
બાળકની સામાજિક સ્વીકૃતિ કેટલી?
અરે તો હું તમને એ તો પૂછી રહી છું અસલમજી, આપ એક જ વાત કરી રહ્યા છો
એના
મારા પ્રશ્નનો જવાબ આપતા જ નથી તમે લોકો.
સતત, આપ એક જ વાત કરી રહ્યા છો સતત, હું તમને એ જ પૂછી રહી છું.
અરે આ જવાબ તો આપું છું ભાઈ, તમે સમજતા કે નથી? એ સમાજ માટે કરે છે, એ તમે એને સ્વીકાર કરશો, એને તમે સ્વીકારશો, તમે તમે આવું કરશો, તમે એના સ્વીકારશો તમે
દક્ષેશજી, એક જ મિનિટ, આપ મને સાંભળી લેશો? દક્ષેશજી, એક જ મિનિટ, એક જ મિનિટ. આપણી આપણી પાસે ચર્ચાનો સમય બહુ જ ઓછો છે, એટલે એક જ મિનિટ આપ અટકી જાઓ. અસલમજી, મારે એક મને એક જ સવાલનો જવાબ જોઈએ છે કે તમારી પહેલી પત્ની બીજા લગ્નથી ખુશ નથી, ભલે તમે એને માન સન્માન બધું જ આપવા તૈયાર હોવ, પણ એ ખુશ નથી તો શું?
બેન, જો પેલી વાત તો કોઈને બીજા લગ્ન કરવાનો શોખ થતો નથી, સમજી લો. જ્યારે કોઈ એવી પરિસ્થિતિ ઊભી થાય એના પોતાના ફેમિલીમાં બોલો કે કંઈ પણ કારણસર જ્યારે થાય એટલે મુસ્લિમ સમાજમાં, ત્યારે થોડીક નારાજગી જરૂર હોય, કોઈ પણ પત્ની થોડી બીજી પત્નીને સહન કરે, સ્વાભાવિક છે એ તો. પણ જ્યારે એવી સામાજિક સ્વીકૃતિ એને સ્વીકારવી પડે ત્યારે એ વાદ વિવાદો થતા નથી. હું આપને એક જ પ્રશ્ન કરું કે ચાલો બીજા લગ્ન પર તમે પ્રતિબંધ મૂકી દીધું, સજા કરી દીધી, કડક સજા કરી, કોઈ વાત નહીં, સારું છે, આવકારું છું. પરંતુ કોઈ વ્યક્તિ દાખલા તરીકે એની પત્ની છે ઘરે, છતાં બીજી પર સ્ત્રી એને પ્રેમ થાય અને પ્રેમ થકી બાળક થાય તો એ બાળકની જવાબદારી કોની?
એની એ વિષય તમે ભૂલી જાઓ ભાઈ. હવે એ વિષય ભૂલી જાઓ. જે કામ કર્યું છે એને મુસ્લિમ તરીકે
સરકારની કે સામાજિક રીતે એને કોણ સ્વીકૃતિ આપશે? એ મહિલાને સામાજિક સ્વીકૃતિ કોણ આપશે? આજે બીજા લગ્ન કે કાયદેસરના નિકાહ પડાવું હું એટલે મુસ્લિમ સમાજ છું મહેતા સાહેબ, કે હું
ઠીક છે,
એ ભાઈ એનો
કોઈ બીજા લગ્ન
ઠીક છે.
તમારો સમાજ જોવે,
કરું તો મારી એ બીજી જે વાઈફ છે એને પણ એ જ હક અધિકાર મળવાનો છે.
દક્ષેશજી અને અસલમજી, આપ બંનેને અટકાવવા માંગુ છું. ધ્વનિબેન, તમારી અંતિમ પ્રતિક્રિયા, આપણી પાસે સમયનો અહીંયા અભાવ છે.
એ તમારો સમાજ લો જોઈએ,
બિલકુલ દક્ષેશજી, એક જ મિનિટ. ધ્વનિજી.
જો પહેલા
મુસ્લિમ લો બધું
તમે એનો મને જવાબ આપતો જ નથી.
જી ધ્વનિજી.
મારું એવું માનવું છે કે આ આખો જે દૃષ્ટિકોણ બદલવાની જરૂરત છે ને આ
એમને બંધારણ નહીં જોયે,
હમ
આખો જે કાયદા લઈ આવવાની જરૂરત છે, એટલે જ તો છે કે બારે જઈને જે પ્રેમ થાય છે ને પ્રેમના કારણે સંતાન જન્મે છે કે પ્રેમના કારણે ઉગ્ર વ્યવહાર થાય છે કે પ્રેમના કારણે બીજા જે કઈ પ્રોબ્લેમ થાય છે એ ના થાય.
જી જી જી
હું એવું માનું છું કે હિન્દુ કમ્યુનિટીમાં બી મેરેજ અને ડિવોર્સને બહુ સિમ્પલી લઈ લેવા જોઈએ કે જો બે જણા સાથે.
ઠીક છે, બિલકુલ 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 બિલકુલ. માફ કરશો, આપને અટકાવી રહી છું. અસલમજી, આપ જે છેલ્લી વાત કરી રહ્યા હતા, હું તમને એક એના માટે જ એક વાત કરવા માંગીશ કે તમારી પત્નીને પણ જો સામાજિક કોઈ એવી કોઈ કારણોસર ઘરમાં એવું વાતાવરણ ઊભું થાય અને એ પત્ની જો બીજા લગ્ન કરે તો એ પતિ ચલાવે?
કોઈ સંજોગોમાં નહીં ચલવે બેન, અને કોઈ કરે પણ નહીં, કોઈને શોખ નથી થતો.
તો પછી પતિ તો પછી પત્ની પાસે કેમ એવી એક્સપેક્ટેશન રાખવામાં આવે કે એને સમજોતો કરી લેવાનો?
આ તો સમય સંજોગ એવા ઊભા થાય છે હેતવી બેન. જો એ સમય સમય સંજોગ એવા ઊભા થાય છે ત્યારે આ પરિસ્થિતિ ઉદ્ભવતી હોય, એવા રેર કક્ષામાં હોય.
પણ બધા સમાજનો થાય ને, પણ એની બધા સમાજનો થાય કે ખાલી મુસ્લિમનો થાય?
અને મેં કીધું કે ચાલો તમે કાયદો લાવ્યા, સારી વાત છે તમારા રાજ્ય માટે, કઈ વાંધો નહીં, પરંતુ જે સામે આવી રીતે કોઈને પ્રેમ થઈ જાય કોઈ રેર કક્ષામાં, તો એના બાળકને સામાજિક સ્વીકૃતિ નથી મળતી, તમે આપી શકવાના છો?
અચ્છા, ગુજરાતમાં ગુજરાતમાં કાયદો આવે તો શું? ગુજરાતમાં કાયદો આવે તો શું? ગુજરાતમાં કાયદો આવે તો શું? ગુજરાતમાં કાયદો આવે તો શું?
અરે પણ ના થાય એના માટે તો આ કામ કર્યું છે. આવો તો ધંધો ના થાય ને એના માટે તો આ કાયદો લાયા છે કે તમારે લેવું પડશે, એને કુરાન આપવી પડશે, એના મુસ્લિમ
તો તમને આદિવાસી મહિલાઓની ચિંતા નહીં થઈ તમારી સરકારને? મહેતા સાહેબ, આદિવાસી સમાજની મહિલાઓની ચિંતા કેમ નહીં થઈ?
ઠીક છે, અહીંયા અસલમજી, દક્ષેશજી અને
રોજ જીવવું પડશે.
હે, આદિવાસી મહિલા, આદિવાસી સમાજની મહિલાઓને તમે
ધ્વનિબેન, આપ ત્રણેય જોડાયા ચર્ચામાં મારી સાથે, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. હાલ ચર્ચામાં અહીંયા સમય થયો છે રજા લેવાનો, પરંતુ જે આખો આ મુદ્દો હતો, ક્યાંક જે આસામ સરકારે નિર્ણય લીધો, ઘણા બધા રાજ્યના લોકો તરફથી પ્રતિક્રિયાઓ પણ આવી, સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ થઈ કે આ નિર્ણય ઘણો જ આવકાર્ય છે. હવે એ જોવાનું રહેશે કે અન્ય રાજ્યો પણ આ થીમ અપનાવે છે, આ કાયદો પોતાના રાજ્યમાં લાવે છે કે કેમ. હાલ સમય થયો છે રજા લેવાનો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરવાનું ભૂલશો નહીં. રજા આપશો, નમસ્કાર.